ગિરનાર જંગલ મધ્યે આવેલી સરકડીયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
જય શ્રી સીતારામ, હનુમાનજી મહારાજ કી જય. આપણે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજીનું કાર્યક્રમ અહીંયા હનુમાનજીની સરકડિયા બીચ જંગલમાં આવે છે, મધ્ય જંગલમાં આવે છે. સરકડિયા હનુમાનજી મહારાજની અગાઉ આપણે 22 તારીખ છે અખંડ ધૂન રામધૂન હતા, પાઠ હનુમાન ચાલીસાનો પાઠ હતો, મારુતિ યજ્ઞ ચાલુ હતું ઓર બધાની ધૂમધામ છે. આપણે જેટલા ભાવિકો શ્રદ્ધાળુઓ જેટલા ત્યાં દર્શનાર્થી સેવક ભગત આવ્યા બધાને આપણે ધૂમધામ છે આપણે હનુમાનજીનું રામ નામ લીધા, કારણ કે શ્રી રામજીનું ભક્ત હતા હનુમાનજી ઓર દિન રાત એક ही ચીજ રહેતો તો રામ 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 રામ. એ વજહ સે આપણે લોગ જેટલા હતું, જેટલા ભક્તો હતા, જેટલા આપણો સેવક હતા, બધા મિલીને આપણે રામ નામ લીધા ઓર પ્રસાદ મિલીને આપણે વિતરણ કર્યું ઓર પ્રસાદ આપણે બહુ ज़्यादा પૂર્વક માત્રામાં આપના હતા શ્રદ્ધાળુ ઓર બધાને આપણે પ્રસાદ દીધી ઓર આનંદ કરી, આરતી પૂજા કરી, મહાઆરતી કરી, શ્રૃંગાર કર્યું. બધે હનુમાનજી જેટલા હોતા હું આપણે જેટલા ધૂમધામ से કરતા યથાશક્તિ તથા ભક્તિ આપણે કર્યું.
હું અરવિંદ મકવાણા. અહીંયા અમે આજે હનુમાન જયંતિનો પાવન પ્રસંગ છે અને અહીંયા સરખડિયા હનુમાનજી મહારાજની જગ્યામાં બધા મિત્રો સાથે અહીંયા પધાર્યા છીએ. અહીંયા અખંડ 24 કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવેલું છે અને અહીંયા સુંદર મજાની પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે દરેક ભક્તજનો માટે. બહુ ગીચ જંગલની વચ્ચે આ સુંદર મજાની આ જગ્યા છે અને અહીંયા પૂજ્ય એવા અહીંના મહંત એવા હરિદાસ બાપુ દ્વારા સુંદર મજાનું આ આયોજન કરવામાં આવે છે અને દરેક મોટી સંખ્યામાં અહીંયા ભક્તો અહીંયા પધારે છે, સંતો પણ બધા પધારે છે. બહુ સુંદર આયોજન હોય છે. પ્રસાદની દરેક ભક્તજનો માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે અને દર વર્ષે અહીંયા અખંડ 24 કલાક રામધૂન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં અહીંયા ભક્તજનો બધા પધારે છે. બહુ હા, હનુમાનજીને અહીંયા પહેલાં ભોગ ધરવામાં આવે છે બધી, ત્યારબાદ બધાને અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે પૂજ્ય હરિદાસ બાપુ દ્વારા. પણ બહુ મજા આવે એવું સ્થળ છે. તો આ જગ્યા સરખડિયા હનુમાનજી મહારાજ ગિરનારની વચ્ચે આ જગ્યા આવેલી છે અને પરિક્રમાના રૂટમાં પણ આવે છે. તો મોટી સંખ્યામાં આવતા વર્ષે આપ અહીંયા પધારો એવી અમારી અપીલ છે. ખરેખર બહુ મજા આવી જગ્યા છે.